પતંગ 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 ભાઈ પતંગ. આ ગરાગી બહુ દેખાતી નહીં. પતંગ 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 પતંગ. નવ ભાગરો નવ ભાગરો, દોઢસો નો ભાગરો, દોઢસો નો ભાગરો. પતંગ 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 પતંગ, ફિરકી પતંગ ફિરકી. ટેલર વેલર જેને જોવે ટેલર ટેલર જેને જોવે લઈ જાઓ લઈ જાઓ ભાઈ.
ગુગો પતંગ વાળો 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 વાળો.
પતંગ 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 ભાઈ પતંગ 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 ઢેલા ફિરકી. હેલો પતંગ પતંગ ભૂંગરા ફિરકી ભૂંગરા ભૂંગરા પતંગ લઈ લો ભૂંગરા.
પતંગ તો હોય, આ તો હવે ઉતરે ના પતંગ તો બધા મળતા હોય. એટલે આમ જો આ હવે તો વગાડ્યો આમ બધા કોકના આમ.
એ કાકા આવો આવો આવો. અરે કાકા પતંગ નો ધંધો યાર, આવો આવો.
હા, શું છે પતંગ? તો શું ભાવ છે?
હા પતંગ ફિરકી આ ભૂંગરાના પચાના જે જોવે તમને મન પડે એ લેવો.
હે, આ શું છે? એટલે આ શું લાવું?
આ નાના છોકરાને પહેરવાનું હોય, તમારે કેવું કે આ બાપડો હોય ને એને પહેરવાનું, હાવ કરવાનું.
અલા એવા વળી પહેરાતા હશે.
અરે પહેરાય અત્યારે તમારે યાર.
આ કેટલા વાળું?
એ પાંચસો વાળું હોય
આ પાંચસો વાળું છે અને પાંચસો લોટ છે અંદર. લઈ લે.
એટલી જ આવે.
એવું છે?
લેલો લેલો. અરે દડા ફિરકી તમારા માટે છે, છ તાર વાળી દોરી છે, છ તાર વાળી. હા
એ ભાઈ કુડીઓ જ નહીં લેવા પડે, જયારે અંદર પડ્યા છે હારા. એટલે અંદર શું પડે આમ હારા?
આવો આવો, અંદર જો અંદર અંદર જો અંદર જો અંદર જો.
હે,
ગામડાના લાગે હવે અમને મારા ગામડા રીતે.
આ આ બધો વચમાં એક વખત મેલ ભૂંડા તો
અરે લ્યો કાકા, એ પ્રિયંકા
આ કેટલા વાળા?
એ ધણી વાળા હે.
એ દહીં વાળા નામ તો સમજીને તો બોલ.
અરે સમજીને કાકા, સમજીને.
શું સમજીને કાકા?
અત્યારે તમે બીજી બીજી દુકાને જાઓ તો હાઈટ હાઈટ લેશે.
આમ જોવા જ દે મને કોક હારા હારા જોવા દે આમ.
હા લઈ લો લઈ લો. એ એ પચાસ વાળા હે કાકા.
આ બધા છે ને
હા ઉપર રે સો વાળા.
આવાનો શું ભાવ છે?
એ તમને પાંચસો માં પડશે. આ રહ્યું પીવરાવે તમને, પીવરાઈ પણ હાલશે.
એટલે આમ મારો છોકરો જો પાંચસો જેવડો તો છે નહીં.
અરે કાકા અમે ધંધો ખોલે તો ભાવ તો હોય જ ને.
હે, પણ આ પાંચસો જેવડો તો છે નહીં, તો પાંચસો પાંચસો રૂપિયા કઈ ચાલે મેં
એ હોય હોય કાકા, અત્યારે અત્યારે તો ભાવ હોય જ. કેમ કે ઉતરાયણ આવે એટલે ભાવ તો હોય.
કયું? એટલે
જે લેવું હોય તમને બોલો બોલો.
બટે એ તો ગુજરો હથવાન દોયડા છે.
એ ગો એ કાકા ગુજરાત નહીં, તમારા જમાના જીયા.
હા હા, એટલે કઈ ઇંગ્લિશ કે દેશી?
હા પીવડાવી પડે. હે ઇંગ્લિશ એ ઇંગ્લિશ દેશી એવું ના આવે. આ તો એટલે ગામડાના હવે મારે સમજાવવું એમ નથી. ઇંગ્લિશ દેશી ના આવે, આ દોરી છે.
એ આવા જરા ઘણા પડ્યા છે. એ રવા દો તો બાંધા નહીં. આવા ગુજરો હથવાન ઘણા દોયડા પડ્યા છે, વાત કરે છે.
હાલો આ નાના છોકરા માટે લ્યો, એના માટે એ લ્યો. એ કંજુસીઓ લાગે આનો બાપો.
હા રાખ લે. એટલે
એ કાકા આ પચાસ રૂપિયાની પતંગ ફાડી નાખી તમે.
એટલે હવે છોકરું છે ભૂલી ગયું, એમાં શું થઈ ગયું?
છોકરો ભોલી ગયું એમાં યાર અમારા અહીં લોસ જાય એનું શું?
વાત કરે. અરે ભૂલી ગયું છોકરું, ફાડીએ નાખે.
હા અમે ધંધો ખોલ્યો કે ફાડવા ખોલી નહીં, તમે અમારા જેવાની ફાડી નાખશો.
છોકરા તો ભૂલી જાય. હવે ધંધો કરવા બેઠા તો મને દોરી હારી બતા સસ્તી.
હા તમે બોલો બોલો, જે લે બોલો.
પચાસ વાળી ફિરકી લાય.
પતંગ પતંગ પતંગ.
અરે ભોખા ઓછા કર, પચાસ વાળી ફિરકી લાય.
એટલે આ અમારે બોલવું પડે કાકા, ઘરાક આવે અમારે.
તું પચાસ વાળી ફિરકી હાલ ની મન.
છોકરા પચાસ વાળી આ રી લો, આ પચાસ વાળી.
એટલે આવીને એમ થોડું હારી હાલ ને બુડા, તો વજન ના ફોરી છે.
અરે કાકા, એને આ સો વાળા દોઢસો વાળા ટેલર લઈને પીવડાવ દો.
એ તો બુડા ગુજરો હટવાના છે એટલી ખબર નહીં પડતી.
અરે એ તમારા જમાનામાં ગુજરો હાથવાના હતા, તમારા જમાનામાં હતા કાકા.
બુદ્ધિમાં બાલટન છે, એ કોણ લઈ જાય? એ કોઈ ના લઈ જાય.
આ લઈ લો, આ ગેંડો લઈ લો, આ પચાસ રૂપિયામાં તમને પીવડાવો એટલે આવડો મોટો દડો થઈ જશે.
એટલે આ પેલા છોકરાના રૂપડા પેલા ફાટી જાય વધતા એ રહ્યું છે.
અલ્લા કાકા, એ કાકા, એ ગોદડા હાથવાના ચિયા, પતંગની દોરી અને ગેંડો કહેવાય.
એટલે ઓને ના કેવાય ગેડા તો આપડે આવે ભાઈ બાવળિયામાં. આ ગેડા હો થોડાક આવતા હશે.
એ કાકા, એ જંગલ એ જંગલના ગેંડા આવે, આ દોરીના ગેંડા આવે. તમે તો યાર ગામડાના આવો, તમને મારે શું સમજાવું?
તું મને પચાસ વાળી બીજી હારી દોરી બતાય અને લઈ લે હારી.
હા તો એ લઈ લો.
આના એટલે ઓના કેટલા?
અને મારા કાકા પીવડાવે છે પચાસ પચાસ અને ત્રીસ રૂપિયા એ પીવડાવવાના લે.
તો આ પચાસ રૂપિયા ના પટી જાય.
ના પતે, હા ના હા પાયલે, પણ એ આર્યો આઈને કે એને તો શું કરવાનું?
આ પાયલી નહીં આમ તાજ આ આ હારી ને આ આવી જ છે અને પાયલી છે જોઈ આમ તાજ તાજ પણ આ આ જો આ આવે આ બધે આ અંદર આવે છે.
એટલે પડી છોકરું પડી જાય ધક્કા ના મારતો. એટલે ગામડાના તો ડાયરેક્ટ ધક્કા મારે બધા. સુરતી માંજાની દોરી કહેવાય યાર, સુરતી માંજાની, સુરતની.
હા, આ બધું અંદર આવે.
આપણે આ છોકરા દેશી જ લેવી, તમે લો.
પચાસ રૂપિયા ના લીધી હોત ને તો આમાંથી ત્રીસ રૂપિયા વધોત ને તો હોતની મારે એક થેલી ના આવે. હે
કાકા એને છોકરાને કૂટવા દે, મને મારા હમું
એટલે આ ગાડી હાલ દે ખેડે.
એ હા ગાડિયા લો.
હ અને પતંગ તો પેલા બે વાળા પાંચ વાળા ઈરજ લેજો, પંચોલી વાળા ના લેતા.
ગુગા ભલો થા, ભલો થા ભયા.
હા એ હારી, હાલો હારી હીર્યું છે.
ના પોડામ છોડી હમણે. એટલે તું છોકરા વાજી શું થાય છે?
અલા કાકા, અમે ધંધો ખોલે, છોકરા તો હોય પણ અમારે ધંધો કરો કે ના કરો?
છોકરા તો બુડા આવા હોય બુડા. અમે આ આ મહેનત કરી કરીને મરી ગયા હતા. વાત કરે છે
મહેનત કરીને તો અમે બોલવી તાણે કાકા ધંધો થાય અમારો.
તો પછી તું તો સડાય સડાય મર્યો આયા તારનો.
હા પેલા બટા દોરી પીવડાયો તો પછી તમને બીજું લેતો એના પચાસ રૂપિયા થશે ને ત્રીસ રૂપિયા મારા કાકા લેશે.
આ લ્યો આ લ્યો ને હું લ્યો.
જાઓ એ પીવડાવે.
આમ તો મજૂરી મહેનત કરતા ને એમની આમ થોડું જોવાય એમ વાત કરે છે છોકરા તો એમને.
અલા કાકા, અત્યારે તમે અમે માર્કેટમાં લેવા જાઓ ને આના ડબલ ભાવ હોય ને, હું તમને વીસ દસ રૂપિયા કમ બોલું હું.
એટલે પણ તું હાવાન ને એટલે આમ આમ તો છોકરા મોટો હારા બધા ને ફોરા યાર, તો સમજતો કેમ નહીં આવડો?
અરે ફોરજ બધા બકા, આમે લઈ લે.
તને દસ વખત ના કહેવાનું હોય,
હા આનો બાપો બોલ બોલ કંજુસિયો લાગે. આમે લઈ લે બકા, આમે મોટા મીન લઈ લે, લઈ લે તારા બાપાની એમ.
ફોરો હોય લઈ લે. એટલે આ લીધી તો નહીં લેવાની હવે, નકા ભોડામ છોડ્યું હમણે પૈસા નહીં બે આ નું પેલું વાત કરે છે.
લા એ કાકા, છોકરાને લેવડાવો, પ્રેમથી લેવડાવવાનું, પ્રેમથી લેવડાવો
એટલે છોકરા પણ આવા છોકરા તો આ લઈ લે. કેટલા વાળા છે રે?
દોરી અને અહીંયા જઈને પીવડાવી દો કાકા, પીવડાવજો. હા પછી આ જીજી લેવું આવો.
એટલે આમ કલર નાખીને પાવે છે કે પછી પેલો દેશી
અલા કલર બલર બધું કાચ નાખીને જ પીવડાવજો.
ઘાસ નાખીને પીવડાવે એમ?
હવે ઓ કાકા, આપણે દોરી પીવડાવી દેજો.
લાવો તો કાકા મને અંદર આમ ઘાલીને પીવડાવી દો ને.
અંદર ના ખલાય કાકા, બહાર જ રે ઈ.
હે
અંદર ના ખલાય, બહાર જ રે આવી રીતે.
એવું છે એમ?
અંદર ખાલો તો દોરી બગડી જાય.
મુકું તો અંદર ઘાલીને પાઈ નાખે તો ના પાઈ જાય તો ફટાફટ પાર આવી જાય.
અંદર ના ખલાય, બધું અંદર ના જાય.
તમે આ લગી લગી ચાર પાઈ રહ્યો.
એ ફટાફટ ના આવે પાર, એ રહેવું પડે એના માટે. હાલો,
હા તો પાવ અમરેલા છોકરા આ કલર છે બીજું કોઈ છે?
ધીરે ધીરે ફરાવજો બટી. આ કાકાની દોરી બગડવી ના જોઈએ.
લે એટલે પતંગ લેતા હતા અમે.
હા, પતંગ પતંગ લઈ લો તમે ત્યાં.
અરે હવે
વાહ, જાણે મસ્ત પીવરાઈ દે કાકા.
આ કેટલા વાળા હે?
આ તડી વાળા લઈ જાઓ તમે તમે.
એટલે હાલ તો પચીસ વાળા કીધા હતા.
અરે એ તમને ના, એ કાકા, એ દહ હે, પેલા જુઓ, દહ હે.
અહીં આ બદલાઈ ગયું છે. આર્યું હતું ઉપર. હા આર્યું, એટલે આર્યું હતું ઉપર.
એટલે દહ હે, ઇંગ્લિશ મેં દસ હે.
કાકા, આના ચાલી હે, એના
હા,
એટલે પણ હમણાં આર્યું ઉપર હતું.
કરી હે.
આ તરી વાળું કોકે મેલ્યું હે. આર્યું આમ હતું યાર.
અલ્લા કાકા, ધડી વાળું તમને કઈ ખબર ના પડે તો દસ વાળો હારી જો, આવડું હે દસ વાળું હારી.
અરે છેતરી ગયો આપણે લે લે તા લઈ લે હવે.
આ દસ વાળું એ તરફ તો તમે લઈ લો.
આ છોકરા હેરાન કરે એટલે લેવા પડે ને, પતંગ પતંગ લેવરાય નહીં, ખોટા પચા હોય.
હા,
કેટલા છે?
દઈ દો તમે ઓલા પચાઈ ના અને તારી આના એસી દઈ દો ને.
હા
તમારે જેવું કોણ થાય? એક તો ગામડાના કઈ ખબર પડે નહીં તમને. હમ
તો પૈસા જે છે ગયા મારા પાસે બરા
હા બેટા, પૈસા લઈને આવ્યો કે નહીં આવ્યો રે?
એટલે કેમ રાખું છું?
વાહ ભાઈ વાહ.
કેટલા લેવાના?
હાલ દો ને, જે હાલવું હોય પચાસ સાઠ એસી હાલ દો, હું તમને વી પાસે હાલી.
પચાસ પચાસ બરાબર હો.
હા, સારું, વાંધો નહીં. જો પેલો ગ્રાહક એટલે કઈ કેવું નહીં તમને.
બીજી ફેરે એટલે આલી દે, બીજી ફેરે આવશે એટલે આલી દે તો.
એ હા,
હો હારું. દોરી નહીં લેવાની.
એ પતંગ પતંગ દોરે, ભૂંગરા ભૂંગરા ભૂંગરા, એ ભૂંગરું લઈ જાઓ ભૂંગરો. ઉતરંગમાં બચાવો બચાવો, કાન ફાડી નાખો, બધું ફાડી નાખો. પતંગ પતંગ માંજા લઈ લો, પતંગ લઈ લો.
એ પતંગો તો આ એકદમ મારા છોકરા પણ મારા હારા.
આવો કાકા, આવો આવો કાકા, જે ગમે જે ગમે એ.
શું લખા ભાઈ રાખે ભાવ પતંગ નો?
આ લખેલા છે ઉપર તરી દસ નેવું તરી તરી પાંચસો.
એ બાબા,
આમ રાખજો, આ તો રમેશલાલ તમે.
માંજા લઈ લો, ઘૂમકી લઈ લો અને આના છોકરા માટે લઈ લો.
નાના માટે લઈ મૂર્ખો મર્યો હો મારે તો.
મોટો મર્યો હે, એટલે આ તો મોટા માટે માંજા લઈ લો.
હવે
અરે ઢેલા ઢેલા,
વેલા ત્રણ હે પણ ત્રણે ત્રણ તરફા હે.
આ ઢેલા લઈ લો, ઢેલા લઈ લો, તમને જી લાગે લઈ લો.
હા હા હા, પતંગ બધી ફોડો તમારો જ છે.
આ ગેડો લઈ લો, તેજ લઈ લો.
એટલે આ ગાંડો લેવો હોય, બધું લેવું, આ ખીચામાં હોય તો લઉં ને ભૈયા.
તો શું ખાલી ખીચા લઈને થોડી આવો હો?
એટલે ખાલી લઈને આવું કે ભરેલા આવે? લોહી પીવો એટલે આવું જ પડે ને.
લોહી તો અમારે તમે પીવા આવો હો, ઘરના તમારા પીવે હે. લઈ લો લઈ લો લઈ લો ને, તમારા માટે તો પચાસ હાલ દેજો.
આનો શું રાખ્યો ભૈયા ચંદાનો ભાવ?
હાઈટ હે પણ.
એટલે ભૈયા હજુ કઈ ખમું કરીને મારા ત્રણ તો એક નહીં.
અરે હાઈટ ને તમને પચાસ તો કર્યા લા કાકા.
એટલે નહીં મને હજુ કહું ઓછા થોડા કરતો ત્રણ ચાર કુંડા લઈ જાઉં.
લ્યો ત્યારે વી ઓછા કરું, તરી હાલ દેજો.
એ હારું કરીને કરીને કર બાપા તને.
ગુગો પતંગ વાળો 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 વાળો.
એ હારું, બીજું ગમે લઈ લો. લ્યો
બીજું તો હવે ઘણો લેવો પણ હવે ભાઈ બે આદમી પછી હારું કઈ મેળ કરીને ભૈયા દારૂ ના આવો પછી.
એટલે અત્યારે લઈ જાઓ ભાઈ, ભાવ વધી જાય તરીના હાઈટ થઈ જાય, નેવું થઈ જાય, તમને ખબર પડે હે?
અરે જે થવું હોય જોઈએ ભૈયા.
તમને નહીં ખબર પડતી. હમણાં જો માર્કેટમાં જો આને ભાવ ઘણા હે.
ભૈયા ખબર પડે ત્યાં બજારમાં નીકળી આવો છો તને આ જિંદગી આખી આજ કર્યું છે ભૈયા.
આ તમે કર્યું હોત તો સારું જ હતું ને, એટલે તમે કરવા બેઠા હવે.
આ ત્રણ છોકરાનો બાપ છે પણ બાપા આમ જ ગયો હું નકરો.
સારું, લઈ લો લઈ લો જી, લાવો તમે.
લે ભૈયા,
હા, ઘણું યાદ છે તમને.
ભાઈ તમે તો ભગવતી આપશે ઘણો બાપા.
હા હા હા, ફિરકી નથી લેવી?
હો ફિરકી હવે પછી રાખ ને બાપા.
હા, ભોંગરું લઈ લો, ભોંગરું, ડીજે નો અવાજ ના આવે આમ જો.
વાંગડું લેવું હોય ઘણું લેવું હોય પણ
અરે લઈ લો લઈ લો કાકા, લઈ લો.
આવતી વખત આવું હવે વ્યાજી કંઈક મેળ કરીને કંઈક બાપા.
હારું, મારો બેટો ગંદુ છે એટલે ભોંકરા ઉભો રહે ને બુડા, ઊભો પડી જાય. હે લો. હા. એ પતંગ પતંગ, માંજા લે લો, ફિરકી લે લો, ભૂંગળું લે લો. વાગે એટલે તો કાન ફાડી નાખે, બત્તી ફાડી નાખે. એટલે ઉભું રહે ને. એ પતંગ પતંગ, ઓ કાકા, ઓ માસી, ઓ કાકા, ઓ માસી, આવો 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 આવો, ગુગાની દુકાને આવો, પતંગ લઈ લો, પતંગ લઈ લો. ઓ ગુગાની પતંગ લઈ લો ભાઈ, ગુગાની પતંગ લઈ લો. ઓ કાકા, જય માતાજી.
ઓ જય માતાજી.
આ ગુગાની દુકાને આવો, પતંગ લઈ લો, પતંગ પતંગ પતંગ.
આનો શું ભાવ હે?
એના દોઢસો હે પણ એકસો ત્રીસ હાલ દેજો.
લે આ દોઢસો હોય યાર.
અલ્લા કાકા, અત્યારે માર્કેટમાં તમે ખાલી બજારમાં છો, અહીંયા તો બસો બસો લેશે.
હમ
હું એકસો ત્રીસ, દોઢસો ના એકસો ત્રીસ કીધા.
એટલે આ બધા ઓમાં મળે હું યાર દોઢસો.
અરે જાઓ તો હો મેં હાલતા હોય જાઓ, અને હું તમને હાલ દઈશ ડબલ હાલું અને હો મેં હાલ જાઓ.
એવું એમ? અને પતંગ નો ભાવ?
હોવે પતંગ આ લખેલા છે ઉપર ભાવ તરી સો પાંચસો પાંચા જે જોવે એ.
પતંગ બતાય.
આ ફિરકી, આ દોરી, આ ઘૂઘરા તમારા છોકરા માટે લઈ જાઓ, તમારા ભાઈ માટે.
એવું એમ?
આ ભૂંગળા લઈ લો.
આ કેટલા વાળી?
એ પચાસ પચાસ પાંચસો, તારે પાંચસો વારના આવે, પાંચસો વારના ખચા ખચ ખચા ખચ ખચા ખચ કાપી નાખે.
અચ્છા, એમ દોરી છે, દોરી જેવી આવશે,
અરે એક નંબર સુરતી દોરી યાર, ભગવાન પર પતંગ ભંડાર.
કાપશે કે નહીં કાપે પતંગ?
અરે તમે કાપવામાં તો ઘર સુધી કાપી નાખે, બધું કાપી નાખે.
એવું એમ? અને આપણે બે હજાર ચોવીસ ની નવી કોઈ દોરી લેટેસ્ટ દોરી બતાવો,
ના લેટેસ્ટ એ હારી, આ જાઓ, આ ક્રિષ્ના લેટેસ્ટ હારી હારી.
કઈ છે? એવું એમ ને?
હા પાંચસો, હા પાંચસો.
આનો શું ભાવ? પાંચસો એમ ને? ફિક્સ ભાવ હોય કે ઓછા થાય?
ભીખ ભાવ ભીખ ભાવ યાર, પાંચસો ના તો વધે ના ઘટે.
તો એક આપણે પાંચસો વાળી કરી દો,
હા તે પાંચસો વાળી ઓકે.
બરોબર? અને પતંગ બતાવો, વેરાયટી પતંગ બતાવો.
વેરાયટી તો યાર તમને જે ગમે લઈ લો, સ્ટાર લઈ લો, જે ગમે લઈ લો. પુષ્પા તો હજુ કાલ આવશે યાર, પુષ્પા માટે કાલ.
એટલે આ પીપુડું કેટલા વાળું હોય? એટલે તમારું પીપુડું.
અરે તમે ભૂંગળું ભાજી નાખશો કાકા, દોઢસો નું ભૂંગળું હોય. અને તું સારું ભાઈ જા, તમને ભાઈ પચાસ મેં હાલ જણો એક એક પચાસ ની હો કાકા.
અને આ પતંગ નો ભાવ આનો પંજાનો? હા તો વાંધો નહીં, આ બે પેક કર ને.
હા બે એક પેક થઈ જાય. લે આપડે આને બે પેક કરો ને.
અને ઓલું નાનું પીપુડું નહીં રાખતો? નાનું પીપુડું?
નાનું પીપુડું હાર્યું ને કાકા, નાનું પીપુડું, આ નાનું પીપુડું હોવે એના દોઢસો હોય.
એવું એમ? આના કેટલા હે? એટલે આ તો બહુ મોટું પડશે.
અરે કાન ફાડી નાખે, બધું ફાડી. તમે તો ડીજેનો અવાજ તો માટે ના આવે આમ.
એવું એમ? પેલા વગાડી બતાય કેવું વાગે.
એ લ્યો, આ પોરું કર્યું, પોરું થયું ને, હવે આને મોઢામાં ખાલવાનું.
હા હા હા
અને કા
હા, કાકા જબરું વાગે છે.
અરે રેલગાડીનું હોર્ન કઈ ના આવે આના તો.
એવું એમ?
હોવે દસ કિલોમીટર અંદર.
તે કામ કર ને, નાનું નાનું જ દે ને, નાનું.
અરે કાકા લઈ લો ને, મોટું દોઢસો હોય યાર, હું તમારા દસ ઓછા કરી દઉં.
એવું એમ?
ઓવે લઈ લો ને, અમારા મોઢા જેવું.
બગડી બગડી તો નહીં જાય ને યાર?
અલા તમારે મોઢું બગડે પણ પીપુડું ના બગડે.
એવું એમ?
ઓવે
એ જબર કહેવાય છે.
કાકા ધંધો ખોલી લઈ લો, લે ત્રણ.
ત્રણ ત્રણ વસ્તુ લીધી બરોબર. ડિસ્કાઉન્ટ ડિસ્કાઉન્ટ હાલશે પાછો.
હા ડિસ્કાઉન્ટમાં લોલીપોપ, લોલીપોપ.
ક્યાં લોલીપોપ?
હા અરે લોલીપોપ, હા ડિસ્કાઉન્ટમાં લોલીપોપ હે.
એવું હે? એટલે તમે જબર ઓફર લાયા છે.
હા યાર, બેસવાનો લોલીપોપ.
અને આ આવું હોય.
હા, મોઢે પહેરવાનું. હા, કરે નાના છોકરા માટે, તમારા માટે નહીં, તમે ઘેટા થઈ ગયા હવે.
અરે આપા અમારા છોકરા માટે લેવું પડે ગુડા.
એવું હોય છોકરો હોય તો આ લઈ જાઓ તમે તાન.
તો હે ના આના કેટલા?
એને હોવાલ દેજો ને, દોઢસો લો પણ હોવાલ દેજો.
પચાસ માલ નહીં યાર.
અરે કાકા,
ઓ અમે નહીં પૈસા વાળા, ગામડાના ગરીબ માણસ.
અરે ગરીબ માણસનું સારું જી આલુ હાલ દેજો ને યાર.
હા તો હવે હાલ બિલ બનાય, કેટલું થયું હાલ તો?
સારું બનો. કેટલાનું બિલ બન્યું આપણે? આના પાંચસો, સાડી પાંચસો ને છસો રૂપિયા થયા.
લે હજુ કઈ રહી ગયું યાર.
સાડી છસો થયા.
એવું એમ?
હોવે.
ટેપ બે ફેંક નહીં ટેપ?
ત્યાં ફેને મોજા, આંગળીમાં મોજા પહેરવા હોય બધું હે, જો બોબડા હે પહેરવાના, હોવે બધું હે.
હા તો એવું એમ ને. હા તો આપણે બધું બિલ બનાવી દો હેડો ફાઈનલ.
હા, ત્યાં સાડી છસો થયા.
સાડી છસો એમ ને.
હા,
હજુ કઈ એમાં લેસ થાય કે નહીં થાય?
ના લેસ બેસ કશું ના થાય કાકા, અમે ધંધો ખુલ્યો કે આવું યાર, સેલ બજાર નથી ખુલ્યું.
એટલે બહુ કંજૂસ હોય યાર. એવું એમ ને.
હોવે.
આપણે
હા, બિલ લ્યો.
તો બિલ તો આપી દઈએ.
એ પતંગ લઈ લો ભાઈ, પતંગ ખાલી કરવાનો ભાવ સાડી છસો.
સાડી છસો.
લઈ લો કાકા.
ચલો તમારે સાડા છસો ગણી લો.
હા, લો પકડો તમે.
ચલો આવજો.
હા, સાડી છસો બકરો હારો થયો આજ હો. એ પતંગ પતંગ ભૂંગરા, પતંગ ભૂંગરા, લે જાઓ ભાઈ, લે જાઓ, લે જાઓ.
એ માના બજાર આજ તો જવું નહીં, પતંગો અહીંથી જ લઈ લેવે.
હા, આવો કાકા, આવો.
આ કેટલા ભાવ હે?
એ કાકા, પચાસ પચાસ, આ પચાસ, દસ, વીસ. અરે આંગળીમાં પહેરીને આંગળી દોરી લાવે કે ને એના માટે આ ગેડો.
એટલે ભોડા અમારા જમાનામાં તો પાયલી આઠ આનામાં મળતા હતા પતંગ.
એટલે એ કાકા, એ તમારા જમાના ચિયા.
આ તો બધો ગોદરિયા દોરીએ ચાલતી હતી ને અત્યારે
એટલે એ ગોદરિયા દોરી નહીં, આના ગેડો કેવા કાકા. પેલા ગોદરિયા કહેતા હતા, હવે ગેડો કે.
એવું.
ઓવે.
આ નાના છોકરાની
હા, એ નાના છોકરાની દસ રૂપિયા વાળી. હા હા, આવો આવો આવો.
બધા હારી હારી દોરી બધાય, હારા પતંગ બધા.
અરે તમારા જેવી જોવી આરી કૃષ્ણા દોરી, આ ભૂંગળું દોઢસો વાળું ભૂંગળું, આ ફિરકી.
આ શું હે ભોડા આવું તારું? એટલે આ હારું હું મારું બધું
હા, મસ્ત હે, બસો વાળું હોય. અરે વાહ, જબરો લાગો હો કાકા. હા, ઉતરંગ જબરો લાગે તમને મોટા. હાલો, જે પતંગ લો એના લોલીપોપ ફ્રી.
શું છે આ દોરીનું? કયું લોલીપોપ?
હા, લોલીપોપ ફ્રી.
એવું એટલે અમારા જમાનામાં તો આપતાય નતા આવું, મારે બેટા ખાવાય નતા આપતા.
ઓવે, પેલા પતંગ લો, પછી લોલી. તમારા જમાનામાં ના આવે, આ તો સેલ માર્કેટિંગ એટલે હાલે.
યાર ધોતી એ હરખી રહેતી નહીં, દાડીએથી બારોબાર હાલ્યો આવ્યો હું ભૂડા.
એ એવું એમ?
હોવે
કયા છોકરા માટે કે તમારા માટે?
અલા એ ભાણિયો હે ઘરે.
હા, લઈ લો ડબલ ડબલ સાદા લઈ લો, ટાઈગર લઈ લો, ટોમ એન્ડ જેરી લઈ લો, જે લેવી તમને મન ગમે એ લઈ લો.
એવું. હા યાર બધા મને તો નાની પતંગ બહુ ગમી.
માંજા લઈ લો, જે મન ગમે એ લઈ લો.
જો તમારા જમાનામાં નાની પતંગ જ નથી યાર.
નથી ને અત્યારે જમાનામાં એ અત્યારે માર્કેટિંગમાં આવી ચાલે બધે.
હા
લઈ લો.
હા, શું આ ઢેલાનું
હા, ઢેલાનો જે હાલવું હોય પચાસ પંચી હાલવું હોય.
ગોદરિયા હે કે
એટલે કાકા ખોદરિયા ના હોય, ઘેડા હોય અહીંયા તો હવે.
આને મારું ધોતી સિવા હે?
અરે ધોતિયાના માટે નહીં, પતંગ માટે કાકા.
એવું
ઓય, તમારે આમ તો બુદ્ધિ એક નહીં.
ઉતરંગો ચાકણ કરી હે કે નગરી જીવનની લૂંટી જ છે.
ધોતી બોતી ફાટી જાય તો એ બે હંધાય પતંગ ચલાવીને પછી ધોતી હાંધવા જાય ને દોરી.
હા, ઈ ચાલે ભાઈ માસી ગણે.
એટલે મને ઠૂકવા દે થોડું આગળ.
લે ભાઈ, ઓય પતંગવાળા, આનો શું ભાવ હે?
અલા એ હા હા ભાઈ, અલા એને દોઢસો દોઢસો દોઢસો.
હા, ઉપર નાક લખેલું હે,
અલા સો તાર વાળી હે. અચ્છા કાચ કાચા કાચ કાચા કાચ કાપશે હવે.
પોતાવાળી હે.
સો તાર વાળી હે.
અને આ ધુબલાનું બધું શું હે?
એ ઢુબલાનું હો દોઢસો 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 દોઢસો.
હા, આ પીપોડા
પીપુડો હો ના દોઢસો ના.
કેવા વાગે હે?
અરે વાઘ એટલે કાન ફાડી નાખે, બધું ફાડી નાખે.
જોવા દે તો
વગાડો તાણે. હે ને જબરું વાગે ને.
સારું હે.
અરે એમ વાત જાણે યાર, માલ આલતું ફાલતું નહીં લાવવાનો.
આપણે તો આ મોટું જ લઈ જવું હે.
હા તો ઈર્યું જ છે.
હા, ના નાનું હાર્યું હોવે.
એવું હે જે જોયું આવો આ બાજુ આવો, પતંગ જુઓ, આ દોરી જુઓ, ગેંડા જુઓ.
આનું ભાવ શું હે?
એના તમે જોઈ લો ને, એ લખેલા જ છે છસો એસી.
બરાબર.
હા બધા લખેલા જ છે.
અને અચ્છા, ચેલેન્જનું
નવ તાર વાળી એ ભાવ લખેલા જ છે, જોઈ લો ને. ચારસો પચાસ ને એવું બધું લખેલું હોય, જોઈ લો જોઈ લો.
અને ઓલા અગ્નિપથ
અગ્નિપથ એ છસો દસ.
અને ગન, આ ગનનું શું?
એ હાલો તારે મારે નહીં લેવી, પછી લેવા આવીશ હો,
ગનનું
અલ્યા કાકા જવા રહ્યો ને.
પછી લેવા આવીશ બધા હો.
હા તે પછી લેવા આવજો.
અત્યારે પૈસા પૈસા નહીં, લારીના પૈસા આયા હે નહીં હો.
એ હા એ હા એ હા એ હા
હો આવજે હો વાલા.
હું શું કહું, ઓલો ફિરકી ખીચામાં ઘાલી હાલ્યો.
હા બોલો. હા જો એ ઓય ઓય ઢગલા ઢગલા એ ઢગલા, મારો બેટો જીવો ઉલો ના લઈ જાય.
હવે ધ્યાન તો રાખ, ધ્યાન તો રાખ.
અલા કાકા એક ફિરકી લઈ જાય તો એના જો પૂર થાય હવે.
હું શું કહું, મારે પહેલા પીવડાવવું હે, એમ કે આ આપી દે,
હા હા આજે આઠ હજાર વાળી.
બરાબર?
હા હા
આ દોરી આપી દે અને પતંગો આપી દે.
આજે તમને જે મન ગમે લેજો, આ ઢુબલું લેજો.
પતંગનો શું ભાવ હે?
પતંગના લખેલા જ છે, તરી વાળી, સાઠ વાળી, સો વાળી, દોઢસો વાળી, બસો વાળી, ત્રણસો વાળી.
હા, તો બે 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 પંજા કાઢ દે બધામાં.
બે બે પંજા એક પતંગના ધરી હો.
આ બધામાં બે બે પંજા કાઢ દે, કઈ વાંધો નહીં, જે હોય આપી દઈશું આપણે, ચિંતા ના કર. પેલા મેણીયા સામે રે
એ મેણિયાના એક પતંગના દોઢસો.
એવું હે?
હોવે
હા, કઈ વાંધો નહીં, એક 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 પંજો કાઢ દે એમાં.
એક પંજો નો.
હોવે,
લ્યો હલો.
બરાબર.
એ પતંગ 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 ફિરકી પતંગ ભૂંગરા. અરે કાકા મારો લોલીપોપ પડી જાય.
એ રાખના તારા લોલીપોપ તારી જોડે.
લોલીપોપ ફ્રી હોય.
હું શું કહું, પતંગ રાખ, પીવડાવવા માટે દોરી પીવડાવી મારે આવી.
એ અમાર કાકા પીવડાવે છે, અમાર કાકા પીવડાવે છે.
હા, પીવડાવે તમારા કાકા?
ઓવે
હા, તો એમને આપતો હુઆ ટેલર, બરાબર?
હા એ હા હા.
ચલો ચલો, કલર જોઈ લઉં, પૂછી લઉં, બરાબર? કાકા, ટેલર પીવડાવું છે આપણે,
ત્રણસો રૂપિયા થાય કાકા.
કઈ વાંધો નહીં. કયો કયો કલર છે તમારી જોડે?
હા, લાલ હે, પીરો હે, સફેદ હે, ગુલાબી હે, વાદળી હે, કાળો હે.
તો મારે તો કાચ વાળી જ દોરી જોઈ,
અરે કાચ કાચ ફૂલ કાચ.
બરાબર? આમ હાથમાં પકડી તરત લાગી જાય
અરે વાગી જાય ને ઉતરી જાય, કાપી નાખે.
ને સામે વાળાનો હોય ને એને એવું કપી જાય, કપી જ જાય, બરાબર?
સામે વાળાનું ઊભું ના રે, ઊભું ના રે, સામે વાળાનું કાપી જ જાય, કોઈને ના દેખાય.
દેખાવું ના જોઈએ કોઈને. આકાશમાં આપણી એક જ પતંગ હોવી જોઈએ, બરાબર?
આપણી આપણી જ.
આ તો લો પીવડાવો, બરાબર?
હા
હું આવું તો હું પતંગ ને બધું લઈ લઉં, હો ને.
હા, લઈ લો. એ હા.
ગુગાની દોરી લઈ જો.
લાવ પતંગ લાવ મારી, હાલો.
એ હા
એ દોરી પીળો તો અહીંયા ઉભો રહું હવે.
એ હા, ઢુકલું લેવાનું હોય નહીં ને?
ના, બસ બસ બસ. હા, એ આપી દ્યા હોય.
પૈસા આપ્યા ને કાકા? પૈસા આપ્યા? એ હારું. એ ગુગાની દોરીને પતંગ લઈ જાઓ ભાઈ, કોઈ સસ્તા ભાવમાં મળી રહેશે ભાઈ. પતંગ દોરી દોરી ગુગાની દુકાન લઈ જાઓ પતંગ દોરી. ઉતરંગ મજા કરો અને મોજ કરો. ગુગાની દોરી, ફિરકી અને આ ભૂંગળું.
અમે એક વિરમગામની દુકાન છે, શિવ હોસ્પિટલ, અરવિંદભાઈ ઠક્કર અને માંડલ રોડ ઉપર. એમના એ વ્યાજબી ભાવે પતંગ મળે છે. ભાઈઓ તથા બહેનો આવીને લઈ જાજો અને આ વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.
અને શેર પણ કરવાનું ભૂલતા નહીં.
તે પણ ભૂલતા નહીં.